જ હોય છે અને ખાસ કરીને જે જે લોકો કે લાભાર્થીઓ સાથે વાતચીત કરે છે તેમનામાં નવી જ ઉર્જાનું સિંચન થાય છે. પ્રધાનમંત્રી મોદીના આ જ અંદાજથી તેમની લોકપ્રિયતામાં ધરખમ વધારો થાય છે. ગાંધીનગર અને અમદાવાદમાં પીએમ મોદી અનેક યોજનાઓ તો ખુલ્લી મૂકી, પરંતુ તે દરમિયાન સામાન્ય લોકો સાથે મુલાકાત પણ કરી અને જીવનની સૌથી ઉત્તમ ભેટ એ લોકોને આપી. જુઓ આ રિપોર્ટ.
અમને નરેન્દ્ર મોદી સાહેબને મળીને ખૂબ જ આનંદ થયો, એક સપનું પૂરું થયું અમારું.
એમણે રોકાયા પણ ખરા, એમના બર્થડે ઉપર વિશ પણ કર્યું કે હેપી બર્થડે મોદી સાહેબ, મોદી સાહેબ. બધા બધા બહુ જ લાગણી થઈ, બહુ ઘણી બધી.
અમને બહુ જ આનંદ થયો. એ અનુભવ અમારા માટે તો એક સપનું જ છે આ પ્રકારનું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યાં પણ જાય છે ત્યાં લોકો સાથે અવશ્ય મુલાકાત કરે છે. પીએમ મોદી જે લોકોને લાભાર્થીઓ સાથે મુલાકાત કરે છે તેમના ઉત્સાહની કોઈ સીમા જ નથી હોતી. પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરીને તમામ લોકો અભિભૂત થઈ જાય છે. 16 સપ્ટેમ્બરે મહાત્મા મંદિરમાં યોજાયેલી રિન્યુએબલ એનર્જી મીટ એન્ડ એક્સપોમાં હાજરી આપતા પહેલા રાજભવનથી સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત કરી હતી. તેમણે ગાંધીનગરના વાવોલની શાલીન 2 સોસાયટીના 53 નંબરના બંગલોમાં મુલાકાત લઈ છત પર લાગેલી સોલર પેનલ નિહાળી હતી. તેમજ બંગલો માલિક જગસી સુથાર અને તેમના પત્ની સાથે વાત કરી હતી. પ્રધાનમંત્રીને જોવા માટે આસપાસની સોસાયટીના લોકો ધાબે ચડી ગયા હતા, તેમજ જય શ્રી રામના નારા લગાવ્યા હતા.
સરે ખાલી યોજનાનું નહીં, અમને એ પણ બતાવ્યું કે એની બચત કેટલી થાય છે. અમને એમને ઉદાહરણ આપ્યું કે તમને મહિને મહિને 4000ની બચત થાય છે અને તમારા ઘરે કોઈ બાળકી જન્મી છે, એ 2 વર્ષની થઈ, 2 વર્ષની થયા પછી તમે એ જે તમારું બિલ આવતું હતું અને ઝીરો થયું છે એટલે જ બચતવાળા પૈસા તમે દીકરીના નામે મૂકો. દીકરીના નામે મૂક્યા પછી એ જેટલા વર્ષની મોટી થાય છે, જ્યારે એનો પરણાવવાની ઉંમર આવે છે, તો તમારે 12 લાખ જેવી બચત થશે.
સોલર પહેલાં શરૂઆતમાં હતો ખર્ચો, હવે કોઈ ખર્ચો સાધન ગવર્મેન્ટ બધી સબસિડી આપે છે, બધી જ રીતે જ સુવિધા અને સારું એવું વળતર પણ મળે છે. એટલે બધા સોલર પેનલ કરશે જ 100%.
આપની સોસાયટીમાં કેટલા સમય પહેલા સોલર પેનલ લગાવ્યા? બધાએ સમૂહમાં મળીને આ આયોજન કર્યું હતું, શું માહિતી?
નહીં, બધા સમૂહમાં આયોજન મળીને એક બે એક લાવે, બીજા લાવે, ત્રીજા લાવે, બધા લાગ્યું કે ના, સારું જ છે, સોલર પેનલ સારું છે અને વીજળી મળે છે, એટલે એ રીતે બધા એકબીજાને રહી અને કરેલું કામ.
પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસને લઈને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પીએમ મોદીને જન્મદિવસના એક દિવસ પહેલા જ શુભેચ્છાઓનો વરસાદ થયો હતો.
બહુ સારો અનુભવ રહ્યો, કારણ કે આ ફ્રેમ બનાવી અને એમણે નરેન્દ્ર મોદી અહીંયા આવ્યા, આટલી નજીકથી જોયા અને પછી એમને જોઈને આનંદ થયો. એમણે ફોટો જોઈને હસ્યા બી ખરા ને એમણે થોડી આપીને આનંદ બી થયો કે એમના માટે મેં આવી રીતે સામેથી કર્યું, કારણ કે 140 કરોડમાંથી મેં એમના માટે બનાવીને એરા અહીંયા આવ્યા અને એમણે ફ્રેમ જોઈને પછી મને હાય ને કર્યું ને એટલે મને એનો આનંદ બહુ અતિશય થયો છે.
આ ઉપરાંત પ્રધાનમંત્રી મોદીએ ગાંધીનગરના સેક્ટર 1 સ્ટેશનથી ગાંધીનગરથી અમદાવાદ સુધીની મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી હતી. પીએમ મોદીએ સેક્ટર 1 સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં બેસી મુસાફરી કરી હતી. તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા. તેમજ બાળકો સાથે મોદીએ વાતચીત કરી હતી.
બહુ જ સારું રહ્યું અને બહુ એક્સાઇટમેન્ટ હતી કે આટલા બધા માણસો પાસેથી મને એક ચાન્સ મળ્યો હતો નરેન્દ્ર મોદીને આટલી નજીકથી મળવાનો.
મોદી સરનો એમનો એક ડ્રીમ પ્રોજેક્ટ છે કે મા તરફ એક પગલું, એ અત્યારે ઘણું બધા પ્રોમોલ્ગેટ થઈ રહ્યું છે, તો એની તરફ અમને ઘણી બધી વાતો શીખવાડી અને કીધું કે લો તમે કરતા હો પણ એ ખાલી રાઇટ્સ નહીં, કર્તવ્ય સાથે તમે આગળ વધવાની ક્ષમતા રાખો.
मुझसे लीगल सर्विस कमेटी के बारे में बात किया मैंने सर से। उसके बाद फिर उन्होंने बताया कि मेट्रो प्रोजेक्ट कितना अच्छा है और कितना प्रोग्रेसिव है gujarat के लिए।
A brilliant opportunity, and specifically on my birthday, I think it's amazing. I would like Shweta to join me, please. इधर आ जाओ. And बात को उस मतलब मैंने जब उन्हें बताया तो he was very happy. He's like कि आपको बहुत बहुत शुभकामनाएं हम सबकी तरफ से. एंड उसके बाद उन्होंने हमारी यूनिवर्सिटी के प्रोग्रेस के बारे में हमसे पूछा. And I am a writer, तो मैं अपनी बुक लेके आई थी, तो मैं चाहती थी एज अ बर्थडे गिफ्ट वो इसे एक बार साइन कर दे. And he did end up signing it. And I am very glad to the publication and my parents, my family, friends, सबके लिए इतना आभार है मेरे मन में इस समय, because सबके सपोर्ट से एक होता है कि आप सबके साथ से पहुंचते हैं.
मैंने उनको हमारी तस्वीर दिखाई उस वक्त की और याद दिलाया, तो उन्होंने बहुत सौभाग्य की बात है मेरे लिए कि उन्होंने मुझे याद रखा और उन्होंने मेरे लिए इस पर अपनी सिग्नेचर भी करी। तो बस मैं अपने आप को काफ़ी सौभाग्यशाली समझती हूँ और मैं समझती हूँ कि अगर आप मेहनत करें, अगर आप देश के प्रति अपनी निष्ठा रखें और कर्तव्य इस शब्द का मतलब समझने की कोशिश करें तो अपॉर्चुनिटीज़ आपकी लाइफ में अपने आप आती जाएंगी।
મોટેરાથી મેટ્રો સુધી ગાંધીનગરના 8 સ્ટેશન પર દોડશે, જેમાં GNLU, PDU, GIFT City, Raysan, Randesan, Dhaulakuan circle, Infocity અને સેક્ટર 1નો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી આ રૂટ પર મેટ્રો ટ્રેનમાં પ્રવાસ કરીને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીને તેમના જીવનની ઉત્તમ ભેટ આપી. Bureau report, Zee media. પ્રધાનમંત્રી.